મહેસાણાના ઇતિહાસમાં સૌ પ્રથમવાર યોજાવા જઈ રહેલા સૂર્યકિરણ એરોબેટિક એર શોને લઈને શહેરમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારતીય વાયુસેનાના આ પ્રસિદ્ધ ટીમ ચોવીસમી ઓક્ટોબરે મહેસાણાના એરોડ્રામ ખાતે આકાશમાં શાનદાર સ્ટન્ટ્સ અને દિલ ધડક એરોબેટિક્સ રજૂ કરવાની છે, ત્યારે તેના એક દિવસ પહેલા જ, એટલે કે આજે, આ ટીમે પ્રેક્ટિસ કરીને વાતાવરણમાં રોમાંચ ભરી દીધો હતો. આજે સવારે મહેસાણાના આકાશમાં ભારતીય વાયુસેનાના વિમાનોએ શૌર્ય અને ચોકસાઈના રંગો પાથર્યા હતા. સૂર્યકિરણ ટીમના પાયલોટોએ ગજબના સંકલન અને કૌશલ્યની પરિચય આપતા અનેક દિલ ધડક કરતબોની પ્રેક્ટિસ કરી હતી. આ પ્રેક્ટિસને બધાએ આ અદ્ભુત નજારાને પોતાના કેમેરામાં કેદ કર્યો હતો. ભાવિન ભાવસાર સાથે Bureau Report, Today Gujarati News.